તુલા રાશિના લોકો વૈદિક કાળથી જ સ્વર્ગ જેવી સુંદર આ દુનિયામાં આપણે બધા ભવિષ્યની આશંકાઓને લઈને ચિંતિત રહીએ છીએ. આપણે વિચારતા રહીએ છીએ કે આવતીકાલ આપણા માટે ફાયદાકારક રહેશે કે નુકસાનદાયક. ભવિષ્યમાં આપણે જે પણ પગલું લઈશું તે સાચું સાબિત થશે કે ખોટું. કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણયો લેતા પહેલાં આપણા મગજમાં ઘણા પ્રશ્નો આવે છે. આપણને કોઈ માધ્યમની જરૂર હોય છે જેના દ્વારા આપણે જે પણ નિર્ણયો લઈએ તેની સમીક્ષા કરી શકીએ કે ભવિષ્યમાં તે આપણા માટે યોગ્ય રહેશે કે નહીં. તેથી જ આજના વિડીયોમાં હું તમને દોહરી એટલે કે ડબલ ગોચરની જે વૈદિક પદ્ધતિ છે તેના આધારે માહિતી આપવા જઈ રહ્યો છું, કારણ કે દોહરા ગોચરની અસર આપણે સૂક્ષ્મથી સૂક્ષ્મ સુધી પહોંચી અને જાણી શકીએ છીએ. બે હજાર ચોવીસમાં ગુરુ અને શનિ તમારા ત્રણ ત્રણ ભાવોને જાગૃત કરશે, કારણ કે તે બંને લાંબા ગાળાના ગ્રહો છે અને જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગુરુ અને શનિ બંને તમને રંકમાંથી રાજામાં પરિવર્તિત કરવાની શક્તિ ધરાવે છે. તો ચાલો જાણીએ કે તમને કેવી રીતે લાખોપતિમાંથી કરોડપતિ બનાવી શકે છે અથવા તો હજારોમાંથી લાખોપતિ બનાવી શકે છે, સપના સાકાર કરી શકીએ છીએ. તમારા પંચમ ભાવમાં સ્થિત શનિની પૂર્ણ દ્રષ્ટિ ક્યાં થઈ રહી છે? તો તે સાતમા ભાવ પર થઈ રહી છે અને ત્યાં દેવગુરુ બૃહસ્પતિ પણ હાજર છે. તો આ બંને એ ભાવને જગાડી દેશે, એટલે કે તેઓ ફળાફળ આપવાનું શરૂ કરશે. એપ્રિલ સુધીમાં તમને તમારા સાતમા ભાવ સાથે જોડાયેલા લાભ મળવા લાગશે અને તમારા કાર્યસ્થળમાં પણ ઘણો ઘણા ફેરફારો થવા લાગશે. તમારી કાર્યશૈલી બદલાશે. શક્ય છે કે તમે જીવનના નવા તબક્કા તરફ આગળ વધી જાઓ. આર્થિક, પારિવારિક અને સામાજિક પ્રગતિ થશે. ધીમે ધીમે તમારી સ્થિતિમાં સુધારો થશે. જો તમે પારિવારિક સમસ્યાઓ અથવા અન્ય કોઈ સમસ્યાઓથી સંઘર્ષ કરી રહ્યા હતા, જે જીવનમાં દુઃખનું કારણ બની રહ્યું હતું, તો તે ઉકેલાઈ જશે. મિત્રો, સાતમું ઘર સંબંધનું હોય છે, લગ્નનું હોય છે. તેથી જો તમે અપરિણિત વ્યક્તિ છો અને તમારા માટે સંબંધ શોધી રહ્યા છો, વારંવાર પ્રયત્નો કરવા છતાં ન તો લગ્ન થઈ રહ્યા હતા કે ન તો તમને યોગ્ય જીવન સાથી મળી રહ્યા, તો હવે જાન્યુઆરીથી એપ્રિલની વચ્ચે લગ્ન નક્કી થશે, સંબંધ નક્કી થશે, જીવનમાં મોટા બદલાવો થશે, ફેરફારો થશે. પરિવારમાં કોઈ સ્ત્રીની મદદથી તમારું જીવન સુધરી શકે છે, સારું થઈ શકે છે, તમે પદ પ્રાપ્ત કરી શકો છો. ભાગીદારી દ્વારા ચાલતા વેપારમાં પણ તમને પૈસા મળશે, અચાનક લાભ થશે, કારણ કે સપ્તમ ભાવ ભાગીદારીથી લાભ આપે છે.
તમારી ઇન્દ્રિયો મજબૂત બનશે, પાચન શક્તિ વધશે, પેટ, આંતરડા અને હૃદય સંબંધિત રોગોથી તમને રાહત મળશે. રોજિંદા કામકાજમાં પણ અણધારી વૃદ્ધિ થશે. આ સમયગાળા દરમિયાન તમે ઘણા સપનાઓ પૂરા થતા જોઈ શકશો. સપ્તમ ભાવ જ્યારે જાગૃત હોય ત્યારે તમને મિત્રોની મદદથી લાભ મળે છે. દૂર ગયેલા મિત્રો પણ તમને નજીક બોલાવવાની કોશિશ કરે છે. મિત્રો, શનિની સાતમી દ્રષ્ટિ તમારા અગિયારમા ભાવ પર પડી રહી છે અને સાતમા ભાવમાં બેઠેલો ગુરુ તેમની પાંચમી દ્રષ્ટિ અગિયારમા ભાવમાં જોશે, એટલે કે તમારા લાભ ભાવને જોશે, તમારા ભાગ્યોદયના ભાવને જોશે, એટલે કે તમારા લાભ ભાવને જાગૃત કરી દેશે. હવે જ્યારે આ ભાવ જાગૃત થશે ત્યારે આશ્ચર્યજનક રીતે લક્ષ્મી મળવા લાગશે. તમે ગમે તે રીતે ઘણી બધી ખુશીઓ અને સંપત્તિ પ્રાપ્ત કરવા લાગશો. તમને તે સરળતાથી મળશે પણ અને લાભ પણ લેશો. આર્થિક દ્રષ્ટિકોણથી સતત પ્રગતિ થશે. ચારે બાજુ વાતાવરણ એવું બનશે કે તમારા નાણાકીય સ્ત્રોત ચારે બાજુથી ખુલી રહ્યા છે. તમે સારા લોકો સાથે પરિચયમાં આવશો, નવા સંપર્કો બનાવશો અને તેમના દ્વારા તમે જીવનમાં આનંદ અને લક્ઝરી લાઈફ મેળવવાનું પણ શરૂ કરશો. કારણ કે અગિયારમું ઘર સૌભાગ્યનું ઘર છે, ઈચ્છાઓ પૂર્ણ કરવાનું ઘર છે. તેથી તે તમારા ચાલુ વ્યવસાયના માધ્યમથી, વેપારમાં સફળતાના માધ્યમથી તમને સફળતાની મહાન ઊંચાઈઓ સુધી લઈ જાય છે. જો તમે લાખ લાખપતિ છો તો તમે કરોડપતિ બનો છો. જો તમે કરોડપતિ છો તો તમે અબજોપતિ બનો છો. અને અગિયારમા ભાવમાં શનિ રાજકારણ, સામાજિક અને આર્થિક રીતે સમૃદ્ધ બનાવે છે. લોક કલ્યાણ માટે સેવા આપતા લોકોને ઉચ્ચ હોદ્દા અને સ્થાનો અપાવે છે. સત્તા તમારા હાથમાં આવે છે. તમે રાજકારણની લગામ મેળવો છો. સત્તાનો આનંદ માણવાનો અવસર મળે છે અને તમે માણો પણ છો. હવે જે સૌથી મોટી ઘટના અથવા બે હજાર ચોવીસમાં મહત્વપૂર્ણ વસ્તુ તમારા માટે ખાસ બનવાની છે તેને કાળજીપૂર્વક સમજો, કારણ કે બે હજાર ચોવીસમાં પહેલી તારીખે જ ગુરુ સાતમું ઘર છોડીને તમારી કુંડળીના આઠમા ભાવમાં પહોંચશે. ગુરુની સપ્તમ દ્રષ્ટિ તમારા ધન ભાવ પર રહેશે અને શનિની દ્રષ્ટિ પહેલેથી જ તમારા ધન ભાવ પર થઈ રહી છે, તો તમારો બીજો ભાવ જાગૃત થશે, એટલે કે ધનભાવ પ્રભાવિત થશે, જે તમને લખપતિ કરોડપતિ બનાવી શકે છે. કારણ કે શનિ અને ગુરુ બંને કળિયુગમાં પોતાની રીતે મહત્વપૂર્ણ ગ્રહ છે અને બે હજાર ચોવીસમાં પહેલી મે પછી ખૂબ જ મહત્વપૂર્ણ બનવાના છે.
એકંદરે નાણાકીય દ્રષ્ટિકોણથી તે અચાનક જ લાભદાયી પરિસ્થિતિઓનું નિર્માણ કરશે. મિત્રોના સહયોગથી, અધિકારીઓના સહયોગથી પ્રોજેક્ટ પ્રાપ્ત કરાવશે. તેના કારણે તમને પૈસા પણ મળશે. તમારા જૂના સમયમાં તમે જે નાની રકમનું રોકાણ કર્યું હતું તે અચાનક અનેક ગણું વધી પણ શકે છે. અથવા એવું પણ બની શકે છે કે જો તમે કોઈ જમીનમાં રોકાણ કર્યું હોય તો તેનો ભાવ અચાનક જ વધી જાય, આસમાન સુધી પહોંચી જાય, અથવા તમને તમારા મિલકતમાં ક્યાંક ગુપ્ત રીતે અને આકસ્મિક રીતે પૈસા મળી જાય. એવી ઘણી બધી સંભાવનાઓ બની રહી છે. જો ધંધો નહીં ચાલતો હોય તો ધંધો શરૂ થઈ શકે છે. અટકી પડેલા ધંધામાં તેજી આવવા લાગશે છે. વેપારમાં વેચાણમાં વધારો થાય છે. એક રીતે જોવામાં આવે તો ઘર, બિઝનેસ, કંપનીમાં પૈસાનો વરસાદ થવા લાગે છે અને તમે તેનો અનુભવ પણ કરો છો. હા, કુંડળીની અંદર કોઈ પાપગ્રહોની યુતિ ન હોવી જોઈએ. કોઈ કાલ સર્પદોષ અથવા તો પિતૃદોષ, આવા કોઈ દોષો ન હોવા જોઈએ તો લાભ ચોક્કસ થાય છે.